બનાસકાંઠામાં જોરદાર વરસાદ વરસ્યા બાદ સ્થિતિ વણસી. અનેક ગામડાઓ પાણીમાં થયા ગરકાવ. ત્યાં સુધી કે આજે 10મા દિવસે પણ અમુક ગામડાઓ પાણીમાં ડૂબેલા છે. જુઓ આ દ્રશ્યો. આ છે વાવનું મોરીખા ગામ. ગામના 500થી પણ વધુ ઘરો હજુ પણ પાણીએ ડેરો જમાવેલો છે. 150થી વધુ પરિવારો શાળામાં રહેવા મજબૂર બન્યા છે. લોકોની અનાજ સહિતની તમામ ઘરવખરી પાણીમાં પલળી ગઈ છે. ખેતરો પણ જળબંબાકાર થયા છે. લોકોના ખેતરો ખોરવાઈ ગયા, ઘરવખરી વહી ગઈ, બધું જ પાયમાલ થઈ ગયું. ન માત્ર વાવ પણ થરાદ અને સુઈગામમાં પણ આકાશી આફતે ખેડૂતોને કરી નાખ્યા બરબાદ. કુદરતના પ્રકોપની સાથોસાથ ઉત્તર ગુજરાતના દિગ્ગજ ભાજપ નેતા અને બનાસકાંઠાના પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલના નિવેદને ખેડૂતોને દાજ્યા પર આપ્યો ડામ. વરસાદના વિરામ છતાં હજુ અડધો ડઝનથી પણ વધુ ગામો જળમગ્ન છે. ત્યારે નેતાજી પરબતભાઈએ જળબંબાકાર મુદ્દે ખેડૂતોના ખેતરોમાં થયેલા નિર્માણને જવાબદાર ઠેરવ્યા. નેતાજીએ તો ત્યાં સુધી કહ્યું કે ખેડૂતોએ ખેતરોમાં ઘર અને ઓરડીઓ બાંધી હોવાથી પૂરની સ્થિતિ સર્જાઈ. ખેતરોમાં બાંધકામના કારણે પાણી નિકાલ નથી થતો અને એટલે જ હજુ વાવ, થરાદ, સુઈગામ તાલુકામાં નથી ઓસર્યા પૂરના પાણી.
અત્યારે સુઈગામથી લાખણી સુધી નીકળીએ ને હેલિકોપ્ટરથી જોઈએ તો આખો દરિયો આપણને ભરેલો લાગે. એટલે જે છે કે અમે ખેતરોમાં વસવાટ ચાલુ કર્યા, પહેલાં ખેતરોમાં વસવાટ નહોતા, જેને લીધે કરીને ખેતર સમતળ કર્યા, ક્યાંક ક્યાંક અમે આડા બંધા બાંધી નાખ્યા. આ બધું જ છે. એના માટે કુદરત જે હોનારત સર્જે, કોઈ આ માનવ સર્જિત હોનારત નથી, પણ ક્યાંક ક્યાંક માનવ સર્જિત એટલે કહું કે અમે કુદરતી વેણ બંધ કર્યા, એને લીધે આવું મિત્રો ક્યાંક થયું છે.